નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1300 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
22, 23, 24, 25.
આ સોયાબીનનો ભાવ 824 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. નવું સોયાબીન એ જોઈ લો, કાંકરી કસ્તર વગરનું. 824 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટીનું સોયાબીન આ ભાઈ.
12, 13, 14, 15, 16, 15. 15, 15, 21, 22, 23, 24, 23. 23માં 23માં લખો બીજે.
આ સોયાબીનનો ભાવ 823 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું ભાઈ, કાંકરી કસ્તર વગરનું. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 823 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. જોઈ લો, સુપર ક્વોલિટીનો માલ હે. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લો, 823 ભાવનો આજનો આ ઢગલો હે લૂઝનો.
800 પર હાલે, બોલો ભાઈ. નથી હાલે? હાલે, હાલે, હાલે. 2, 2, 3, 4, 5, 6, 7, 6, 7, 807માં 8. ચંદુભાઈ, 8 થયા. 9 કરવા? 9. 809માં લખો ભાઈ. 10, 20.
આ સોયાબીનનો ભાવ 809 રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હે ભાઈ. 809 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 775 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, કસ્તરવાળું હોય ભાઈ કેક કેક. 775 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 868 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન હે. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સફેદ સોયાબીન હે ભાઈ, બિયારણ ક્વોલિટીનું એકદમ ચોખ્ખું, કાંકરી કસ્તર વગરનું ભાઈ. 868 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ આ, કાંઈ ઘટે નહીં ભાઈ. નવું હે, જોવો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
હાલો, માથે કરો, માથે બીજા.
આ સોયાબીનનો ભાવ 819 રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે, જોઈ લો. ક્વોલિટીમાં વાત કરીએ તો ક્વોલિટીમાં સારું છે. 819 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 831 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું ભાઈ, જોઈ લો સોયાબીન ધોરું હોય ભાઈ. 831 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો ક્વોલિટી. 831 રૂપિયા ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું. 811 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોવો ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં. 811 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીનું નવું સોયાબીન. આ સોયાબીનનો ભાવ 822 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. 822 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજને. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી સોયાબીનની. 822 રૂપિયા ભાવ, સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો. આ સોયાબીનનો ભાવ 801 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કે એક એક કસ્તર હે ભાઈ. 801 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 804 રૂપિયા થયો ભાઈ. નવું હે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 804 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, કાંકરી કસ્તર વગરનું. 810 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, સારી હે ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 812 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, નવું હે ભાઈ. 812 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, સારી હે ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો ભાઈ. નવું હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન એકદમ ચોખ્ખું, કાંકરી કસ્તર વગરનું ભાઈ. 825 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. 825 રૂપિયા ભાવ થઈ ગયો આનો. ફૂલે સંગમ હે ભાઈ સોયાબીન, 815 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ સોયાબીન. 815 રૂપિયા ભાવ થઈ ગયો ફૂલે સંગમનો આજનો ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ 809 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 809 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જો ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ 883 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું હે ભાઈ, બિયારણ ક્વોલિટીનું સોયાબીન ધોરું ભાઈ, સફેદ સોયાબીન 883 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ઊંચામાં ઊંચો ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. બિયારણ ક્વોલિટીનું સોયાબીન હે, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી 883 ભાવનો આજનો. આ સોયાબીનનો ભાવ 818 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો, સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી.